જય માતાજી, જય માં મોગલ. તો કેમ છો બધા? મજામાં જશો? સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગમાં. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ ને સવારના વાગી ગયા છે 11 અને હમણાં 2-3 દિવસથી વ્લોગ નતા આવતા, હવે આપણા વ્લોગ કન્ટિન્યુ આવવાના છે. તો હે અંજુબેન, કન્ટિન્યુ આવવાના છે ને બ્લોગ?
હા.
તો તમે શું કરો અટાણે?
કઈ નહીં, હવે વાંચવાની તૈયારી હાલે.
તો મોબાઈલ છે હાથમાં, તો હાથમાં તો મોબાઈલ છે ને તમે કે વાંચવાનું
પણ આ મોબાઈલમાં પણ થોડુંક વિડીયો આવતા હોય ને સ્કૂલેથી, એટલે ઈ જોવાના હોય.
એ જોવાનો હોય એટલા માટે, એટલે 12માની એક્ઝામ આવે.
હા હા,
અચ્છા શાંતિભાઈ, તમે શું કરો?
બેઠી ભાઈ.
તમારે ક્યાં, તમે આગળ કે ક્યાંક જાઓ?
ભાગી જાઉં માર ઘેર
ક્યાં? તો આ ઘર નથી તમારું?
છે.
તો પછી તમારે ભાગીને ક્યાં જાવું? ક્યાંય ન જવાય.
ભાગી તો હવે તો જવું જોઈએ ને પછી 2 મહિના થવા આવ્યા.
અંજુબેન, આ શાંતિભાઈ એમ કહે કે આપણે ભાગી જવું, જવાય કે ન જવાય?
નો જવાય અહીંયા તમારા રસ્તા શું તમારે ઘટે તમારે વહી જાવ.
હા, એ ખાવા પીવાનું મળી જાય ત્રણ ટાણાનું, ખાઈને હુઈ જવાનું, મોજ કરો નહીં
હા હા, ના અરે વહી જાઉં ત્યાં.
ને વહી જાઉં, મોજ કરો. આઈ હે અંજુબેન, કંઈક કહો ને તમે.
અહીં રહેવાનું છે આપણે, તમારે જાણ રસ્તા વિલાસભાઈના લગ્ન કરીને પછી જ જવાનું છે.
હોય હા,
એના લગ્નની તો વાર છે.
ના, હમણાં છે.
હજી ભાઈ મારા લગ્નની વાત છે. શાંતિભાઈ એમ કે હે વાર છે ને?
હવે વિલાસભાઈના લગ્ન થાય ને તો અમને મજા આવે, પણ હવે બધા ત્યાં ગયા એમાં તો મજા આવી નહીં કોઈ.
હા, તો આપણે પ્રદીપ શું કરે તું?
કઈ નહીં ભાઈ, મોબાઈલમાં નો વિડીયા.
મીડિયા કીવાના
હા, કામ આમાં કોમેડીને આપણે તો કોમેડી વિડીયો બનાવી એટલે એ બધી ચેક કરતો એમ કે કઈ રીતના બને ને આપણે બધી
કોમેડી. તો હા, તો બીજું કંઈ આપણે તમારા વ્લોગ ચાલુ નથી કરવો તમારે કે બીજું કંઈ કરવાનું છે?
ચાલુ કરો. પણ આમાં છે ને લગ્નની સિઝન હમણાં ચાલુ છે ને, જમવામાંથી ક્યાંય ઉત્સો નહીં થતો, હું ક્યાં ક્યાં ભૂગું જમવા.
એટલે તો એટલે વ્લોગ જ ચાલુ કરવાનું છે કે બીજું કંઈ કરવાનું છે?
એટલે હવે છે ને મારો વિચાર એમ છે કે હવે છે ને બ્લોગ છે ને હમણાં બંધ કરી દઈએ. બ્લોગ તો આખી દુનિયા બનાવે બ્લોગ, તો મારો વિચાર છે કે આપણે છે ને ચેલેન્જ વિડીયો બનાવીએ. કેમ કે છે ને ચેલેન્જ વિડીયો બનાવીએ ને કે બધા લોકો છે ને એને ચેલેન્જ જોવાનું બહુ પસંદ કરે અત્યારે.
તો આપણે તો
આપણે હા તો હિન્દીમાં બનાવીશું, ગુજરાતીમાં લેંગ્વેજમાં નહીં, હિન્દી લેંગ્વેજમાં આપણે બનાવીશું તો માણાને છે ને આમ શું કે લોકોને મજા આવે.
હિન્દીમાં બનાવશું. ટોટલ આપણે કેટલા જણા છે?
આપણે ટોટલ લગભગ 4 કા 5 લોકો થશે. એક કેમેરામેન બનશે ને 2-3 એનું શું કહે છે પ્રદર્શન કરશે આમ ચેલેન્જમાં.
5. હા, એવી રીતના ચેલેન્જમાં
હા, કાં હું વિડીયો શું કહે કે હું કેમેરામેન બની તો શું કે ઓલા 3 જણા છે એ રોલ આપશે.
3 જણામાં એમાં એક તો હું આવી જાઉં અને એક
હા, ને બે છે ને અત્યારે છે ને 2 લોકો છે ને એક્ઝામની તૈયારી કરે છે. 10મા ધોરણની એક્ઝામની તૈયારી પૂરી થઈને તરત જ એ લોકો અમારી સાથે જોડાઈ જશે અને અમે તે દિવસથી જ આપણે છે ને ચેલેન્જ વિડીયો ચાલુ કરી દઈશું.
એટલે ચાલુ કરી દે હિન્દી
અમારી હા હિન્દીમાં એ પણ બનાવશું. તો અમારી છે ને એ લિંક તમને બાયોમાં મળી જશે, વિલાસભાઈના યુટ્યુબની ચેનલને બાયોમાં મળી જશે. તો તમે છે ને અમને સપોર્ટ કરજો અને અમે પણ એવી જ રીતના શું કે ચેલેન્જ વિડીયો બનાવશું.
ચેલેન્જ વિડીયો તમે તમે જે સપોર્ટ તમે કરજો, તમે કહેશો એવી રીતના ચેલેન્જ વિડીયો કરીને બતાવશું તમને.
એવી રીતના સપોર્ટ કરશો. હા હા હા, બસ એ જ રીતના તમે જેવી રીતના કમેન્ટ કરશો.
એટલે આપણા કોણ કોણ છે? આપણા એક ચિરાગભાઈઓ છે, મેહુલભાઈ,
ચિરાગભાઈ, મેહુલભાઈ, તમે ને હું. હજી એવો કોઈક નાનો છોકરો હોય તો એને
હા, તો ઘણા બધા હશે તો આપણે એને પર લઈ લેશું. તો અત્યારે આપણે આવી ગયા છે ખેતરમાં આટો મારવા. અહીં રાઈ બાઈ ને લુગડામાં મૂકી દીધી, હવે ઠટરવાની છે એટલે નીકળી ગયા રાય. આપણે ઘઉં બહુ પાક ઉપર આવે બહુ. હવે કેટલાક દિવસની, 4-5 દિવસની વાર હશે બસ, હવે કાઢવાની તૈયારીમાં જ છે. હવે કટર આવે કે પછી વાઢવા પડશે એ તો હવે જોઈએ. કેમ કે આ બધીમાં આનો બાજરો આગળ નીકળી જાય, જો આ તો આ રસ્તા ખેતરમાંથી આજે ધડ નીકળી જાય કટર, તો પછી ઘઉં વાઢવા નહીં પડે. તો કટર આવી જાય તો પછી આપણે શું ટેન્શન લેવાનું. બાકી જો આ બાજરો નહીં વઢાય ને નહીં નીકળે પહેલાં તો વાઢવા પડશે ઘઉં. એ હવે કેટલા વીઘાના ઘઉં? 2-2.5 વીઘાના ઘઉં છે. તો ઘઉં હા હા હા, તો અહીંથી ઘઉં કેમ દેખાય જોઉં. એક નંબર પાક ઉપર ફૂલ છે, પીળા હળદર જેવા દેખાય એમ બાકી. ને આ બાજુ બાજરો કારો મકોડા જેવો દેખાય. અરે વાહ, દાણો બાણો મસ્ત સડી ગયો. આમ આગળ પણ સામે પણ બાજરો જ છે. આ બાજુ ઘઉં છે, આ બાજુ નારળી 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 નારળી, ઘઉં ઘઉં ઘઉં. હવે કટરની વાત જોવાની છે ભાઈ, બીજું તો શું કરીએ. અત્યારે આપણે ખેતરમાંથી આવી ગયા છે ઘરે ને ચિરાગભાઈ સ્કૂલેથી આવી ગયા છે.
વધારે બોલ્યા છે કારણ કે ગરમી નહીં છે.
ચિરાગભાઈ, તો આજે શું ભણ્યા તમે?
આજે તો હું ગુજરાતી વાંચી ભાઈ. હા રિપીટ યાદ છે ને, પેલું પેપર આપણે ગુજરાતીનું છે, તો વ્યાકરણ વ્યાકરણ ને બધું જોઈ લઉં ને કેવું આવે.
કેવું હમણાં બોર્ડની ઓલી હે એક્ઝામ?
પરીક્ષા છે. હા યાર, આમાં બધી ટેન્શન હોય ભાઈ. હું આમાં
ટેન્શન કેવાનું યાર, ટેન્શન કેવાનું લેવાનું?
ટેન્શન સાહેબે કહી દીધું કે ટેન્શન બેન્શન ને એક બાજુ ફેંક દો, એની મને હું ત્યારથી મોસ કરો એમ જ કીધું સાહેબે મને તો.
હા હા, તે ભાઈ એમ જ કરવાનું ઓલા.
આ સાચું કીધું કે હે ને ટેન્શન કેટલું લે હોય, ટેન્શન લઈને તમને જે આવડતું હે ને એ બધી ઓલું થઈ જાય કે
હા બરોબર. હા છે,
હા, એ વાત જ.
સાહેબે મને એમ કીધું.
હા, આ પ્રદીપભાઈ કંઈક કે કાં તો ઓલા વિડીયો નથી બનાવવા ગયો તો હાલો.
મારે કઈ કેવું નથી હવે. બનાવીએ બનાવીએ હમણાં.
હા બેન, જો ચોપડા લઈને બેઠા.
આવી છે ને, આવી છે ને,
આજે બેન બેઠા ચોપડા લઈને વાંચ.
બે મિનિટ પર જ.
ઈ એક ને એક જ
કેવાનું છે એ? કેવાનું છે અપેક્ષિત
આ પેલું પેપર અર્થશાસ્ત્રનું છે અમારે.
અર્થશાસ્ત્ર. ત્યાં લગન હજુ આ કેટલો છે?
એમને એસ્ટિમેટ પૂછ વસ્તુ એ એમાં સારું હોય, અલગ હોય.
આ ધોરણ કેટલું છે? 12મું છે ને? આ લગન હું પૂગ્યો જ નથી પેલા તો,
એમાં મજા આવે. હા, ઓવરનાઇટ સર્વાઈવલ કરતો ગયા હું
તું તો 10મામાં તો ઉડી ગયો તો.
ઓલું કરશું,
એટલે તો વાત છે, હું 10મામાં જ ઉડી ગયો તો.
ઓવરનાઇટ
10 લઈશું, 10.
તમારે શું હોય?
ઓલા સાહજ મૂક્યો.
અત્યારે આપણે આવી ગયા છે કૃષ્ણા હોટલમાં અને લાલાભાઈ ને દીદી આપણે ચા ને લાલો ચા પી. હા, તું શું બનાવે રોનક?
ભાણે લાવો ભાઈ.
વણેલા કાઠિયા. ઓહ, તારે પણ સ્પીડ છે. કેમ બનાવો જો કૃષ્ણા હોટલના આપણે રોનકભાઈ ભરડા. કોઈને પણ ઓર્ડર દેવો હોય તો મળશે. મળશે ને? મળે હે બાકી. હા, ચા લાલુ લાલુ સિંહ ચા પીવી ચાલો. હા, ચુસ્કી લેવાની બહુ.